નમસ્કાર મિત્રો, હું છું snake guru અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ કે gujarati snake guru. આજે જોઈએ કે વાડી વિસ્તારની અંદર જેમ કીધું એમ કે આજે બીજો સ્નેક છે મિત્રો, કારણ કે ખૂબ જ પ્રમાણમાં પાણી આવ્યું હતું, જેથી કરીને પોતાનો જીવ બચવા માટે જે તે ઊંચી જગ્યા હોય ત્યાં સાપો ચડી આવતા હોય છે. હવે જોઈએ કે વાડી વિસ્તાર છે સાપનું રહેણાંક જ હોય છે, પણ જ્યાં આપણે રહેતા હોય છે તો ત્યાં સાપ રહી શકે નહીં, કારણ કે એક સાપનો મોટો ભય હોય છે કે ક્યાંક આપણને કરડી લેશે. તો સાપની માહિતી આપું મિત્રો. તો સાપ છે સ્પેક્ટિકલ કોબરા મિત્રો, જે અત્યારે ખૂબ જ એગ્રેસિવ હોય છે સાપ, કારણ કે અત્યારે ખૂબ પાણીની અંદર થાક્યા હોય છે, માન કરીને તે સાપો સહારો લઈ અને ક્યાંક ઊંચી જગ્યા ઉપર હોય છે ત્યાં ચડી જતા હોય છે. હવે ઢાંકણું ખોલી નાખ્યું. તો મિત્રો હવે વિડીયોની અંદર જાજી વાર ન લગાડતા સાપને રેસ્ક્યુ કરી લઉં છું. પણ કોઈ મિત્રોએ જ્યારે પણ સાપ નીકળે ત્યારે પકડવાની કોશિશ ન કરવી, કારણ કે સાપ પકડવો એક જોખમી બને છે. જે તે સાપને ઓળખતા હોય તે જ સાપોને પકડી શકે છે મિત્રો. જ્યારે પણ તમારે સાપ નીકળે ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો અથવા તો વાઇલ્ડ લાઈફ વર્કરનો કાં તો મારા જેવા સર્પ મિત્રોનો સંપર્ક કરવો. તો ચાલો મિત્રો હવે સાપને રિલીઝ કરી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, એક કોબરા સ્નેક જેને પકડવો ખૂબ આસાન નથી હોતો મિત્રો, કારણ કે ક્યારે હાથ હમો પૂગી જાય તેનું કંઈ નક્કી નથી હોતું. આવી જાને ભાઈ પ્રેમથી.
અરે હું બાકી હતી, કઈ ઘટતું નહોતું.
કોણ તો બહુ ઓરિજિનલ.
માન દીકરો એની પકડ માર્યો પારોડી પોતા.
ગુણ તો ચડાવે નહીં ભાઈ, અમારા હાથમાં આવે. લે નીચે બેસી.
એની પૂજાને તો તે જાવું નતું ને.
થોડી બાણે હાની કોરા.
એ પાછું.
હા, ઓલા પાણામાં.
હા, પાણામાં.
હજી બાણે છે, હજી બાણે. હા.
તો મિત્રો, જેટલો સાપને પકડવો આસાન સમજો છો તેટલો આસાન નથી હોતો. આમાં ખૂબ જ જોખમ હોય છે, જેથી કરીને કોઈએ પણ સાપને પકડવો નહીં. જો સાપની વિશેષ જાણો છો તો જ મિત્રો સાપને પકડવું. તો ચાલો મિત્રો, રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો હલો મિત્રો, સાપને હું રિલીઝ કરવા આવી ગયો છું. આજે મારો કેમેરામેન વીડી સોલંકી સાથે નથી, જેથી કરીને થોડીક તકલીફ પડી રહી છે, જે મારે જાતે જ વીડિયો બનાવવો પડે એમ છે. તો ચાલો મિત્રો, આપણે આ સાપને રિલીઝ કરી દઈએ. તો ચાલો મિત્રો, સાપને રિલીઝ કરી દઈએ. એની પ્રાકૃતિક દુનિયાની અંદર સાપ ખૂબ જ ખતરનાક છે. ઢાંકણું ખૂબ જ. તો ચાલો મિત્રો, સાપને એની પ્રાકૃતિક દુનિયાની અંદર જવા દઈએ. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, જોઈ શકો છો તમે એનું રૌદ્ર સ્વરૂપ. તો ચાલો મિત્રો, ફરી પાછા જીવતા હશો તો બીજા વિડીયાની અંદર જરૂરથી મળીશું. ત્યાં લગી અલવિદા, અને મારો વીડિયો શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.